પ્રેસ કોન્ફરન્સ બોલવાની શેના માટે પ્રેસ કોન્ફરન્સ શું વાત છે?
આવતીકાલે જ્યારે ભારત દેશના ગૃહપ્રધાન મોરબીની અંદર કમલમના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હોય ત્યારે જો આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરોડોના ખર્ચે કમલમ ઊભું કરી અને પોતાની નેતાની અને પોતાના કાર્યકર્તાઓની સુખ સુવિધા માટે થઈને આટલા કરોડોનો જો ખર્ચો કરવામાં આવતો હોય તો મોરબીની જનતાના જે પ્રાણ પ્રશ્ન વર્ષોથી જે પડતર પડેલા છે, તો એમના માટેનું શું? એટલે એ બાબતને લઈને કાલે આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા આવનારા ગૃહપ્રધાનને લેખિતની અંદર આવેદનપત્ર આપવામાં આવશે અને જે કંઈ પણ મોરબીના મુદ્દાઓ છે, જ્યારે પોતે આવતા હોય ત્યારે વર્ષો જૂના જે પડતર પ્રશ્ન છે, એમના રાતોરાત કલર કામો થતા હોય છે, રાતોરાત રોડ રસ્તા રિપેરિંગ થતા હોય છે, રાતોરાત નજીકના વિસ્તારની ગટરો બુરવામાં આવતી હોય છે. તો જ્યારે જ્યારે કોઈ મોટા નેતાઓના મોરબીની અંદર આગમનો થાય ત્યારે ટેમ્પરરી પૂરતી જે લોકોને સુવિધાઓ આપવામાં આવે છે, તો આ જ સુવિધાઓ મોરબીવાસીઓને જ્યારે કરોડોનો ટેક્સ ભરતા હોય ત્યારે આજીવન રૂપે આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માગણી છે અને આ માગણી અમે કાલે આવનારા ગૃહપ્રધાન સમક્ષ રજૂ કરીશું. જેવા કે વર્ષો જૂના જે મોરબીના પડતર પ્રશ્ન છે, જેમ કે વિશ્વનું બીજા નંબરનું સિરામિક ક્લસ્ટર જે મોરબીની અંદર ગણી શકાય, તો આ સિરામિકની અંદર જીએસટીની અંદર ઘટાડો કરવામાં આવે, એક્સપોર્ટમાં બેનિફિટ આપવામાં આવે, જેથી કરી વિશ્વ લેવલે અને અન્ય દેશોની સામે આપણે ટકી શકીએ. ત્યારબાદ મોરબી જિલ્લામાં આવેલ નર્મદાની ત્રણ બ્રાન્ચ કેનાલો જે આવેલી છે, ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે, મોરબી બ્રાન્ચ કેનાલ છે અને માળિયા બ્રાન્ચ કેનાલ છે. તો આ જે કેનાલોના ખેતર સુધી લઈ જવા માટે જે ધોરિયાઓના કામ જે છે એ બાકી છે, તો આ ધોરિયાઓના કામ વર્ષો જૂના પડતર છે, એમને પૂરા કરવામાં આવે, જેથી કરીને તમામ ખેડૂતો આ સિંચાઈનો લાભ લઈ શકે. આવા મોરબીની અંદર જ્યારે મહાનગરપાલિકા જાહેર કરી અને અન્ય મહાનગરપાલિકાના ધારાધોરણ મુજબ વેરાઓ ઉઘરાવવામાં આવતા હોય, ત્યારે એક સમયે સૌરાષ્ટ્રના પેરિસની ઓળખ ધરાવતું મોરબી શહેર દરરોજ ઉભરાતી ભૂગર્ભ ગટરની સુવિધાઓ આપવામાં આવે, રોડ રસ્તાઓ સફાઈ તેમજ ટ્રાફિક નિયમ માટે મોરબીની અન્ય મહાનગરપાલિકાની સમકક્ષ સુવિધાઓ આપી મોરબીની પ્રજાની સુખાકારીમાં ખરેખર વધારો થાય એવું કરવામાં આવે, તેમજ ઐતિહાસિક નગરી મોરબીની ઐતિહાસિક ધરોહરની સાર સંભાળ સાથે લોકો માટે ખુલ્લી મૂકવામાં આવે તેવી અમારી માગણી છે. આવી લોકોની માગણી અને અમારી લાગણી કાલે આવનારા ગૃહપ્રધાન સમક્ષ આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ આવેદન સ્વરૂપે લેખિતની અંદર આપશે.
આપને આવેદનપત્ર અહીંયા નહીં આપવા દઈએ તો શું કરશો?
જ્યારે જ્યારે આવી રીતના કોઈ નેતાઓ આવતા હોય છે ત્યારે વિપક્ષના નાતે મોરબીની જે પડતર પ્રશ્નની સમસ્યાઓ છે એ જ્યારે વિપક્ષના નાતે આપવાના પ્રયાસો થતા હોય છે ત્યારે આગલા જ દિવસથી પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવતી હોય છે. પરંતુ ખાસ અમારે કહેવાનું એટલું છે કે આ જે માગણીઓ છે એ પ્રજાના હિત માટેની છે, પ્રજાની માગણી છે અને આ માગણી એમના સુધી પહોંચાડવા દે એવી અમારી પણ લાગણી છે.